મજા આવી.
અમને બહુ મજા આવી. અને અહીંયા છે ને પક્ષીઓના અવાજ તમને બહુ સાંભળવા મળે. એટલે સિટીમાં ઘણીવાર એવું થાય કે એ બધા અવાજ વાહન. કેમ છો દોસ્તો, મજામાં? મજામાં જશો? ફરી આજે એકવાર પાછા જઈ રહ્યા છીએ અમે એક યુટ્યુબરને મળવા અને એક ત્યાં મંદિર છે ત્યાં પણ જતા આવીએ. તો ફરીથી આજે એક બીજો વ્લોગ શૂટ કરવા જઈએ છીએ અને થોડું થોડું શીખીએ છીએ. કમેન્ટમાં તમે જણાવજો કેવું લાગે છે અમારા વિડીયો. હજી તો હજી શીખીએ છીએ, હજી પ્રોપર વ્લોગિંગ કરતા આવડતું નથી. બધા મિત્રોને મળીને કંઈક ને કંઈક શીખીએ છીએ. કેમ છે રાકેશભાઈ?
અરે મોજ મોજ. લગ્ન પછી પાછી ભાઈ મુલાકાત થઈ છે.
તો ભાઈ
લગ્નમાં તો ખૂબ મજા કરી હતી અને બધા ભાઈ ભરતભાઈ એમ કહેવાય કે અડધા ગુજરાતના ક્રિએટરને ભેળા કરી દીધા હતા. તો અત્યારે જો મહેમાન ગતિ કરવા આવ્યા છે, હું તો આવો ચા પાણી પી અને મજા કરીએ.
તો ભાઈ આવી ગયા છે રાકેશભાઈને ત્યાં અને લગ્ન પછી ઘણા ફોન આવી ગયા કે તમે આવો ભાઈ, એટલે આવી ગયા છે આજે ચા પાણી પીવા માટે રાકેશભાઈ ત્યાં. કેમ છે રાકેશભાઈ, બીજું કયો, શાંતિ ને?
બસ આનંદ મંગલ છે ને ભાઈ. જોવો અત્યારે તો બાકાજી બોલે છે યુદ્ધની અને એક કોઈ વરસાદ નહીં ભાઈ, તોફાન ને બોફાન ને બધું એવું છે. બીજું તો શું કેવું.
આમાં બધું વોર ને બધું ચાલે છે એટલે આપણે સપોર્ટ તો કરીએ જ છીએ બધા, પણ સાથે સાથે આપણું કામ થોડું થોડું ચાલુ રાખીએ અને જ્યાં સપોર્ટ જોશે સરકારને ત્યાં આપણે આપવાના જ છીએ. શું કેવું, બરાબર ને?
પાકો તો ભાઈ ખાસ કરીને કાઠિયાવાડ છે. જ્યારે બજરંગદાસ બાપાએ એમ કહેવાય કે આપણે જે જૂનું જે યુદ્ધ થયું હતું એમાં બાપાએ નીલામી કરીને એમ કહેવાય મઢીની અને પૈસા મોકલ્યા હતા. તો આ તો ખાસ કરીને કાઠિયાવાડ છે અને બાપાએ એક શીખ આપેલી છે કે ભાઈ યુદ્ધ કરીને મેં જો મઢીની નીલામી કરીને પૈસા દીધા હોય તો કાઠિયાવાડીની પાસે કદાચ દસ રૂપિયા હોય ને તો ભાઈ એ અસકાય નહીં, દસ રૂપિયા ઘા કરી દે. બાકી એ કાઠિયાવાડ છે.
એટલે સરકારને આપણે બીજું બધું તો ન કરી શકીએ, પણ આપણાથી જેટલો સપોર્ટ થાય કોઈ પણ રીતે એ આપણે કરવો જોઈએ. અને જો અમે અત્યારે રાકેશભાઈની મુલાકાત આવી ગયા છીએ અને બે ભાઈ હવાણ કરશું થોડીક.
હવે કરીએ મજા કરીએ, બીજું તો શું.
તો ભાઈ રાકેશભાઈની અગાસી ઉપર આવી ગયા છે ને અહીંનું વ્યૂ તમે જોવો, એકદમ વાદળા બહુ થઈ ગયા છે અત્યારે, એટલે ફટાફટ ભાગવું પડશે કારણ કે આજ ટુ વ્હીલ લઈને અમે આવેલા છીએ. હા રાકેશભાઈ,
ભાઈ વરસાદ નહીં આવે હજી તો આ ઘણો આઘો છે, ત્રીસ પાંત્રીસ કિલોમીટર. પણ અહીંથી છે ને મજા આવે, આમ જોવાની મજા આવે ખરેખર, વાતાવરણ એવું છે,
અહીંથી છે ને વ્યૂ એકદમ મસ્ત આવે. તમે જુઓ ગામડાનું વાતાવરણ એકદમ શાંત અને અહીંયા કોઈ પણ જાતનો ઘોંઘાટ ન હોય અને કેવી મજા આવે આમ સિટી કરતા.
મજા જ આવ્યા કરે. હા આમ શાંતિ એકદમ નોર્મલ હોય, કાંઈ હોર્નના અવાજ નહીં, કોઈ વસ્તુ નહીં. જો શાંતિથી તમને કેવી મજા આવી?
અમને બહુ મજા આવી. અને અહીંયા છે ને પક્ષીઓના અવાજ તમને બહુ સાંભળવા મળે. એટલે સિટીમાં ઘણીવાર એવું થાય કે એ બધા અવાજ વાહનોના વધારે હોય એટલે પશુ પક્ષીના અવાજ ન આવતા હોય.
ન આવતા હોય.
તો રાકેશભાઈની મુલાકાત કરી અને ઘણો આનંદ થયો. હજી બેઠશું થોડીક વાર.
હવે
તો ખાસ કરીને તો છે ને પક્ષી છે ને ભાઈ, આ વાવાઝોડું આવ્યું હતું ને એમાં ઘણા ખરા પક્ષી મારે દસ બાર શેકલા હતા, એ આમાંથી ત્રણ ચાર જ જશે, બીજા ક્યાં વયા જાય એ ખબર નથી. તો આ શું કહેવાય, કુદરતી આફત કહેવાય ભાઈ. આમાં તો હુંય થાય ને હુંય નોય થાય, એટલે એવું છે બધું ભાઈ. ગામડાનું ઘણાના પતરા ને બતરા ને બધું ઉડી ગયું હોય, આમાં તો ભાઈ આપણે ધ્યાન રાખવું પડે.
વાવાઝોડામાં ખરેખર અચાનક જ આવેલો હતો ને વાવાઝોડું, એટલે બહુ જ નુકસાની થઈ છે બધા ગામડામાં. પણ હવે ધીમે ધીમે બધું હરખું થાય છે પાછું. અને હજી વાતાવરણ તો થોડુંક એવું જ છે કે વરસાદ ગમે ત્યારે આવી શકે, એટલે તમારે પોતાને જ ધ્યાન રાખવાનું રહેશે બધી વસ્તુનું, બરાબર ને?
પાકું પાકું.
કેમ લાગે તને
બહુ મને તો ગામડે મજા આવે, પક્ષી ને બધું હોય કે નહીં, લીલોતરી ને એટલે.
ગામડાનું વાતાવરણ છે ને બહુ ગમે, એટલે ક્યારેક ક્યારેક નીકળી જાય અમે ફરવા માટે, મિત્રો હોય ને ત્યાં.
ખાસ કરીને મારા પરમ મિત્ર ભરતભાઈ આવ્યા છે મહુવાથી. હું કેવું ભરતભાઈ?
બસ મજા મજા. કેમ છે રાકેશભાઈ?
તો આ ભાઈને પેલા શરમ આવતી વ્લોગ બનાવતા, બેનને હજી થોડી થોડી આવે છે, અને આનો ક્યાંક ક્યાંક તમે જોતા હશો એડવર્ટાઈઝ હોય ત્યારે. તો ભાઈ છે ને શરમ સ્ટાર્ટિંગ કરો ને એટલે પછી છે ને હળવું હળવું છે ને શરમ વહી જાય, આપણે નોર્મલ થઈ જાય. તો બધા આવ્યા છે ને આમ જુઓ વરસાદ કેવો અંધેરો છે. શું કેવું ભરતભાઈ તમારું?
બહુ વરસાદ, બહુ જ અંધેરો છે અને બધું હાલે છે હમણાં, તમને ખ્યાલ જ છે.
હા, એક વાર તો શું કહેવાય, આપણે સરહદ ઉપર યુદ્ધનું વાતાવરણ છે, એક બાજુ આ તોફાનનું વાતાવરણ છે. તો ખાસ કરીને જો ભાઈ ભરતભાઈ આજે મહેમાન ગતિ કરવા આવ્યા છે અને અમે બે પણ ત્યાં જાહું. તો તમે ખાસ કરીને છે ને આ બે પેજને ફોલો કરી લેજો, જેથી કરીને તમને આગળની નોટિફિકેશન મળતી રહે. શું કેવું ભરતભાઈ?
બસ ખાસ તમને ફોલો કરજો અને સપોર્ટ કરજો, જેથી અમે આવા આવા વિડીયો તમારી સમક્ષ લાવી શકીએ.
હાલો બધાને હર હર મહાદેવ, જય હિન્દ.
તો પહોંચી ગયા છીએ ઘરે, રાકેશભાઈને મળીને આવી ગયા અને ઘણો આનંદ થયો. ઘણા સમય પછી મળ્યા આજે. લગ્નમાં બધા સાથે જ હતા, પણ ત્યારે બહુ વાતચીત થાય નહીં લગ્નમાં હોય એટલે. અને આજે ઘણા સમય પછી મળ્યા અને આનંદ આવી ગયો અને ઘણું બધું શીખવાય મળ્યું. એટલે જો વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.